ભાભરમાં ખાડિયા વિસ્તારમાં આવેલ સ્ટુડિયોમાં લાગી આગ. ભાભરમાં મોડી રાત્રે ખાડિયા વિસ્તારમાં આવેલા મા ડિજિટલ સ્ટુડિયોમાં શોર્ટ સર્કિટના કારણે લાગી આગ. આ આગ લાગતા દુકાનમાં રહેલ એસી, એલસીડી, કેમેરા, પંખા, ફર્નિચર સહિત તમામ વીજ ઉપકરણો બળીને ખાખ થતાં મોટું નુકસાન. દુકાન માલિક વહેલી સવારે દુકાન ખોલવા જતાં ધુમાડાના ગોટે ગોટા બહાર નીકળતા આગ લાગી હોવાનું જાણવા મળેલ.
ખાડિયા વિસ્તારમાં અમારી દુકાન આવેલી છે, મા ડિજિટલ સ્ટુડિયો. અમે સવારે આવીને દુકાન ખોલતા જોયું તો ભારે વિકરાળ આગ લાગેલી હતી. અમે આજુબાજુથી ડોલો લાવી, પાણી લાવીને, પાણી છાંટીને આગને કાબૂમાં કરી અને આગ બહુ લાગેલી હતી અને
અંદાજે કેટલું નુકસાન છે તમારે?
અંદાજે દોઢ બે લાખનું નુકસાન હશે. એલઈડી હતું તેતાલીસ ઇંચનું, એસી અને હિસાબના ચોપડા, બધા ઓર્ડરોના હિસાબના ચોપડા બી આગ લાગીને બળી ગયા છે.
અત્યારે આગ લાગતા તમે કોઈ વીજીએસએલ, નગરપાલિકા, પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી ખરી?
ના, હવે મતલબ સવારે આગ લાગી હતી એટલે સવારે કંઈ ખુલ્લું ના હતું. હવે જાણ કરીએ છીએ, આઠ વાગે હવે કરીએ.
હમ કોઈ બીજું કોઈ નુકસાન અને એના સિવાય અન્ય કોઈ નુકસાન નહીં બીજું?
અંદર હજી તો મતલબ એલઈડી ને એ આગ લાગીને બીજું બધું બળી ગયું છે. હવે મતલબ બે એક લાખનું નુકસાન હશે. હજી બીજું હવે જોઈએ ત્યારે ખબર પડે.
ઓકે.